નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે ચાલતા આ pass thavanu panchamrut કાર્યક્રમમાં હું ભાર્ગવ વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે અને બહુ નજીકના સમયમાં આપણે ખૂબ જ અગત્યની તૈયારી ઉપર જવું પડે એ આપણો સમય છે. તો સૌપ્રથમ પહેલા સેગમેન્ટમાં આપણે ગણિત વિષયમાં ધો.10ની અંદર વર્તુળ ચેપ્ટરની અંદર આપણે ખૂબ જ અગત્યની માહિતી મેળવવી છે. તમે જાણો જ છો કે પ્રકરણ નંબર 11 વર્તુળ ચેપ્ટર કે જેનો ગુણભાર 6 માર્ક્સ છે. આ 6 માર્ક્સની અંદર બહુ સરળતાથી આપણે માર્ક્સ લાવી શકીએ એમ છીએ. પહેલી તો આપણે બ્લુપ્રિન્ટ પ્રમાણે કેટલાક પ્રશ્નો કેવી રીતે પૂછાય છે એની આપણે ચર્ચા કરવી છે. તમે જાણો જ છો કે પ્રમેય આ ચેપ્ટરમાં આવે છે, પ્રમેય 11.1, કે જેની અંદર આપણને વાત કરેલી છે કે સ્પર્શ બિંદુમાંથી દોરેલી જે ત્રિજ્યા છે, બરાબર, એમાંથી દોરેલો જે સ્પર્શક છે એ સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાને લંબ હોય છે. આ પ્રમેય 11.1 ખૂબ જ નાનો પ્રમેય છે. એ પછી પ્રમેય 11.3 વિશે વાત કરું તો વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. આ પ્રમેય પણ ખૂબ જ અગત્યનો છે. બંને પ્રમેયની શક્યતા ખૂબ જ છે. સેક્શન સીમાં જો 4 માર્કમાં પ્રશ્ન પૂછાઈ જાય તો માત્ર 2 માર્ક જ આપણે એમસીક્યુ માટે મહેનત કરવાની રહે અને એ માટે આપણે ટેક્સ્ટબુકના ક્વેશ્ચન્સ અને બીજા કેટલાક વધારે જો ક્વેશ્ચન્સની જો તૈયારી કરીએ તો ચોક્કસ આપણે સારા માર્ક્સ લાવી શકીએ. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ વર્તુળ વિશેના જે અગત્યના કોન્સેપ્ટ કે જે ઉપર આપણે જવું છે. તમે જાણો જ છો, આ ચેપ્ટર તમે ધોરણ 9માં પણ ભણી ચૂક્યા છો. એના એ જ કોન્સેપ્ટ ઉપર આધારિત આગળ આપણને ચેપ્ટર લઈ જાય છે, જેમાં એ જ ગુણધર્મોને આપણે ફરી પાછા રિવાઇન્ડ કરવાના છે એમ કહી શકાય. શરૂઆત જો તમને કરું તો વર્તુળ વિશે આપણે જાણીએ છીએ, વર્તુળનું કેન્દ્ર ઓ, ત્યારબાદ એની ત્રિજ્યા, તો ત્રિજ્યા એટલે કેન્દ્રથી વર્તુળ ઉપર બીજું બિંદુ જે મૂકેલું હોય એને જોડતો રેખાખંડ, જેને આપણે ત્રિજ્યા કહીએ છીએ. એ પછી જીવા, કે એવો રેખાખંડ કે જેના બંને અંત્યબિંદુ વર્તુળ પર હોય એને આપણે જીવા કહીએ છીએ. એ જીવાને સમાવતી રેખા એને આપણે છેદિકા કહીએ છીએ. સૌપ્રથમ પહેલો જ મુદ્દો આપણને આવે છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા ઉપર દોરેલો લંબ તે જીવાને દુભાગે છે. અહીંયા આપણને OM એ AB પર લંબ દોરેલો છે કે જે દુભાગે છે, એટલે કે એમ એ એબીનું શું થાય છે? મધ્યબિંદુ. બરાબર. આ ઉપર આધારિત પણ ઘણા બધા પ્રશ્નો આપણને પૂછી શકાય, જેમાં કેટલીક વખત આપણને ત્રિજ્યા ઓબી આપેલી હોય, વર્તુળના કેન્દ્રથી જીવાનું લંબ અંતર આપેલું હોય અને આપણને જીવાની લંબાઈ શોધવાની કહે. આવા પ્રશ્નો ઘણી વખત મૂંઝવણ ભરેલા હોય છે. મોટે ભાગે તમે ભૂલ ક્યાં કરો છો? જે કર્ણ છે, કાટકોણ જે બને છે એની સામેની બાજુ જેને આપણે કર્ણ કહીએ છીએ, આપણને એવું જ હોય છે કે બસ એ જ પૂછેલું છે, પણ દરેક વખતે એવું જ કંઈ હોય એવું જરૂરી હોતું નથી. તો કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે, એમાં કોઈ પણ આપણને બાજુ પૂછી શકે. ત્રિકોણ OMBમાં MB પણ શોધવાની પૂછે, OM પણ પૂછી શકે અને OB પણ પૂછી શકાય. એટલું યાદ રાખવાનું, કર્ણ જે છે એ વર્તુળની ત્રિજ્યા છે, માટે એ પ્રમાણે આપણે પાયથાગોરસનો નિયમ વાપરવો પડે. હવે આ બીજું એક હું તમને વર્તુળ બતાવું છું જેની અંદર આપણને સીડી જીવા આપેલી છે, બરાબર? આ જીવા જે છે એના વિશેના કેટલાક ગુણધર્મોની વાત કરીએ તો બે એકરૂપ જીવાઓ, જો એબી અને સીડી બે એકરૂપ જીવાઓ હોય તો વર્તુળના કેન્દ્રથી, બંને વર્તુળના કેન્દ્રથી એ સમાન અંતરે આવેલી હોય છે. એ જ રીતે એ જે જીવાઓ છે એબી અને સીડી, એને અનુરૂપ જે ચાપ છે એબી ચાપ અને સીડી ચાપ, બંને ચાપ પણ કેવી હોય છે? એકરૂપ હોય છે. એમાંથી જ આપણે આગળ વધીએ તો આ જીવાઓ જે છે અથવા તો એને સંગત જે ચાપ છે એ વર્તુળના કેન્દ્ર આગળ એક સરખા ખૂણા આંતરે છે, બરાબર? અહીંયા બંને ખૂણા સરખા છે, એઓબી અને અહીંયા સીઓડી, બંને ખૂણા સરખા બને છે એમ કહી શકાય. એ જ રીતે જો કેન્દ્ર આગળ સરખા ખૂણા આંતરતી જીવાઓ હોય તો એ જીવાઓ પણ કેવી હોય છે? એકરૂપ હોય છે. આ વિશેની ચર્ચા આપણને ધોરણ 9માં પણ કરેલી છે. આગળ બીજી એક આકૃતિ ઉપર જઈએ. ગઈ સાલ આ જ પ્રમેય આપણે બહુ જ લાંબો પ્રમેય વિકલ્પ 1 2 3 સ્વરૂપે આવતો હતો કે જેની અંદર આપણને વાત કરેલી છે કે વર્તુળની લઘુ ચાપે વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એટલે કે માપ ખૂણો એઓબી, એ ચાપે વર્તુળના બાકીના ભાગ પર આંતરેલા ખૂણા એના કરતાં બમણો હોય છે. માપ ખૂણો એઓબી બરાબર માપ ખૂણો એપીબી, બરાબર? આ આધારિત આપણને ઘણા બધા દાખલાઓ દસમા ધોરણની અંદર પણ પૂછાતા હોય છે, જેના માટે આપણે ખૂબ જ કાળજી રાખવી પડે. આગળ આપણે બીજી વાત કરીએ તો વર્તુળની લઘુચાપ આધારિત કેટલાક પ્રશ્નો. ગઈ સાલ આપણે જે વાત કરેલી એ જ વાતને આપણે અહીંયા લઈએ છીએ કે વર્તુળની લઘુચાપ જો બાકીના ભાગ પર કોઈ ખૂણો આંતરે, દાખલા તરીકે અહીંયા લઘુચાપ એબી કે જે બાકીના ભાગ પર એપીબી ખૂણો આંતરે છે, એ જ રીતે એ જ લઘુચાપ દ્વારા બીજો એક આંતરેલો ખૂણો છે AQB. આ બંને ખૂણા કેવા હોય છે? એકરૂપ હોય છે. એટલે કે ખૂણો એપીબી એકરૂપ ખૂણો AQB. આના માટે આપણે જે વિધાન છે એ આ રીતે લખેલું છે, લઘુચાપને સંગત વૃત્તખંડના ખૂણા એકરૂપ હોય છે. અહીંયા આ જે લઘુચાપ છે એને સંગત વૃત્તખંડ ઉપર આ બાકીનો ભાગ એટલે કે ગુરુ વૃત્તખંડ એની ઉપર આંતરેલો ખૂણો એ કેવો થાય?
સરખો થાય, એકરૂપ થાય. આ રીતે તમે કોઈ પણ બિંદુ લો, પી અને ક્યુ સિવાય કોઈ પણ બિંદુ લો, તો આ બધા જ ખૂણા કેવા થશે? સરખા થશે, એકરૂપ થશે. તો આ ખૂબ જ અગત્યનો સિદ્ધાંત છે. એ આધારિત ઘણા બધા પ્રશ્નો એમસીક્યુમાં ખાસ પૂછાતા હોય છે, જે ઘણી વખત આપણને કન્ફ્યુઝ કરે, કારણ કે આકૃતિ ખૂબ જ અગત્યની છે. આકૃતિમાં જો આપણને આ બે ખૂણા સમજાઈ જાય કે આ બે ખૂણા કોને બનાવ્યા, તો એ બી લઘુચાપે બનાવ્યા છે, અને એનો જો આપણને ખ્યાલ આવે તો આપણે બહુ સારી રીતે આ બાબતને સમજી શકીએ. ત્યારબાદ સૌથી અગત્યનો બીજો એક સિદ્ધાંત આપણે જાણીએ છીએ કે જે આધારે ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે કે અર્ધવર્તુળમાં એ બી એક વ્યાસ છે, ધ્યાન આપજો, અને એપીબી એ અર્ધવર્તુળ ચાપ છે. આ અર્ધવર્તુળ ચાપ જે છે એની અંદર કોઈ એક ખૂણો બનાવવામાં આવે. અહીંયા જુઓ, આકૃતિ મુજબ ખૂણો એપીબી અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો છે, અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો છે, અને એ આધારે અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો કેવો હોય છે? કાટખૂણો હોય છે. માપ ખૂણો એપીબી બરાબર 90 અંશનો ખૂણો, બરાબર, એટલે કે કાટકોણ છે. ત્રિકોણ એપીબી કેવો ત્રિકોણ થાય? કાટકોણ ત્રિકોણ થાય. હવે આના આધારિત પ્રશ્નો કેવા પૂછી શકાય કે એપીબીમાં આપણને એપીનું માપ આપવામાં આવે, અર્ધવર્તુળની ત્રિજ્યા આપવામાં આવે અને કહેવામાં આવે કે પીબી શોધી કાઢો, બરાબર. તો આપણે આ રીતે એની અંદર આ બાબત શોધી શકીએ. એ પછી કાટકોણ ત્રિકોણની અંદર અંતર્વૃત્ત આપેલું હોય અને એ અંતર્વૃત્તની અંદર ત્રિજ્યા શોધવાની કે, તો એની ત્રિજ્યા શોધવાનું પણ આપણી પાસે સૂત્ર છે કે કાટખૂણો બનાવતી બે બાજુનો સરવાળો, એટલે કે એબી પ્લસ બીસી ઓછા કર્ણ, કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય છે, ધ્યાન રાખજો. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે. આ નાના નાના કોન્સેપ્ટ એટલા બધા આપણને આપેલા છે કે એ બધા જો ભેગા કરી અને એનું જો એક આપણે તૈયાર કરીએ આખું વિધાન, તો ચોક્કસ આપણને બહુ સારા માર્ક્સ એમસીક્યુમાં આવી શકે. એ આધારે AB plus BC minus AC upon 2, આ એક સૂત્ર ખૂબ જ અગત્યનું બને. આગળ આપણે બીજી કેટલીક વાત કરી લઈએ કે આવો એક બીજો પ્રશ્ન પણ પૂછી શકાય છે કે ચતુષ્કોણમાં એક વર્તુળ અંતર્ગત છે જે ચતુષ્કોણની ચારે બાજુને સ્પર્શે છે. એક બીજો એક એમસીક્યુ જે બોર્ડમાં પૂછાયેલો છે એની વાત કરું છું. આવા જ પ્રશ્નમાં તમને આપેલું હતું કે એબી સૌથી મોટી બાજુ છે ચતુષ્કોણની, તો આ ચતુષ્કોણની સૌથી નાની બાજુ કઈ થાય? બહુ સરળ બાબત છે, આમ જવાબ સહેલો છે કે સીડી થાય, બરાબર. પણ સાબિત કરીને જુઓ તો વ્યવસ્થિત રીતે તમને ખ્યાલ આવે. પણ મગજમાં આપણે જો ક્લિયર કરેલું હોય, બિલકુલ ચિંતન કરેલું હોય તો ચોક્કસ બહુ સરળતાથી જવાબ આપી શકાય. ઘણા બધા વિદ્યાર્થીઓએ આની અંદર ભૂલો કરેલી, માટે આવી બાબતોની આપણે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. આમ આ ચેપ્ટરની અંદર જો એક પ્રમેય અને એમસીક્યુ જો વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો ચોક્કસ 6માંથી 6 માર્ક્સ લાવી શકાય. બીજી એક વાત કરીએ કે અગત્યના જે દાખલાઓ છે એની કેટલીક ચર્ચા આપણે કરી લઈએ. અગત્યના દાખલાઓની અંદર ઉદાહરણની અંદર ચોથો, આઠમો અને નવમો દાખલો, આ એક ત્રણ દાખલા તમે કરી જાઓ જે ખૂબ જ મોટા દાખલા છે એમ કહું. કેટલીક વાર 4 માર્કના પ્રમેયની જગ્યાએ જો પેપર થોડું ટફ કાઢવું હોય તો ચોક્કસ 4 માર્કનો દાખલો પૂછી શકાય. એ જ રીતે સ્વાધ્યાયની અંદર 11.2માં બીજો, ત્રીજો અને ચોથો દાખલો છે, ખૂબ અગત્યના દાખલા છે આ બધા. એ પછી સ્વાધ્યાય 11માં ત્રીજો, પાંચમો અને સાતમો, જે અંતર્ગત મેં અહીંયા જે કંઈ ચર્ચા કરી એ આધારિત જ બધા ગુણધર્મો છે. આ જ રીતે આપણે આગળના સેગમેન્ટમાં પણ બીજા એક ચેપ્ટરની આપણે ચર્ચા કરવી છે, એ આપણે થોડાક વિરામ બાદ આપણે જોઈએ અને આ જ રીતે આપ સૌ જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. હવે આપણે આગળ પ્રકરણ નંબર 13 એ જ વર્તુળની ચર્ચા આગળ વધારીએ છીએ. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, જેનો ગુણભાર તમે જાણો જ છો 8 માર્ક્સ છે અને ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, જેના વિશે આપણને જે અગત્યના પ્રશ્નો અને મૂંઝવતા પ્રશ્નો છે એમાં આકૃતિ આધારિત પ્રશ્નો, સંયોજિત આકૃતિઓનું ક્ષેત્રફળ, આ શોધવામાં ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ થતી હોય છે અને એ તકલીફ દૂર કરવા માટે કેટલીક આકૃતિઓ વિષયક આપણે પ્રશ્નોની આજે ચર્ચા કરવી છે. આની જો ખાસ તમે ધ્યાન રાખશો આ બાબતો, તો ચોક્કસ તમે સારી રીતે આ પ્રશ્નો ઉકેલી શકશો. ટેક્સ્ટબુકની અંદર ઘણા બધા પ્રશ્નો આપણને આપેલા છે, ઉદાહરણ સહિત સ્વાધ્યાયના કેટલાક દાખલાઓ છે કે જેના વિશે આપણે ચર્ચા કરીએ. સૌ પ્રથમ આપણે અહીંયા એક આપણને આકૃતિ બતાવેલી છે જેમાં ABCD ચોરસ છે. આ ચોરસની અંદરની બાજુએ ચારે બાજુ ઉપર ચાર અર્ધવર્તુળ દોરેલા છે. આ રીતનો આપણને પ્રશ્ન આપેલો છે ટેક્સ્ટબુકમાં કે જે પ્રમાણે આ રંગીન જે ભાગ છે એનું આપણે ક્ષેત્રફળ જોઈએ છે. તો ઘણી બધી રીતે આપણે આ ક્ષેત્રફળ શોધી શકીએ, પરંતુ સીધી રીત જો આપણે જોઈતી હોય તો સરળ રીતે આપણે ગણતરી કરી શકીએ અને એ પ્રમાણે અહીંયા આપણે સૂત્ર વાપરીશું. આ જે ચાર અર્ધવર્તુળ છે, બરાબર, એ ચાર અર્ધવર્તુળનું ક્ષેત્રફળ, એ ચાર અર્ધવર્તુળનું જે ક્ષેત્રફળ છે એમાંથી આપણે ચોરસનું ક્ષેત્રફળ જો બાદ કરી દઈએ, અહીં આપણને બધા જ માપો આપેલા હોય છે, એ પ્રમાણે ચોરસનું ક્ષેત્રફળ શોધી કાઢો. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે કે પાઈ આર સ્ક્વેર ભાગ્યા 2 અને એ શોધ્યા પછી એને 4 વડે ગુણો, તરત જ તમારો જવાબ આવી જશે. સૌથી અગત્યની બાબત અહીંયા આકૃતિને સમજવી એ છે. ત્યારબાદ આપણે બીજો એક પ્રશ્ન જોઈએ. આકૃતિની અંદર આપણને વર્તુળમાં એક અંતર્ગત ચોરસ આપેલો છે, તો આ રંગીન ભાગનું મારે ક્ષેત્રફળ જોઈએ છે. આવા પ્રશ્નની અંદર આપણે શું કરીશું? તો સૌપ્રથમ આપણને ત્રિજ્યા આપેલી હોય છે, તો ત્રિજ્યા આપેલી છે મતલબ એનો વ્યાસ આપણે તૈયાર છે, એટલે બમણા કરી દઈએ. એટલે કે આપણી પાસે ત્રિકોણ જો આપણે વાત કરીએ BCD, તો BCD ત્રિકોણની અંદર આપણે BD વ્યાસ થઈ જાય, એટલે કે કર્ણ બની જાય. ચોરસ અંતર્ગત છે એમ કહેલું છે અને એ પ્રમાણે પાયથાગોરસ પ્રમાણે આપણે ચોરસની બાજુનું માપ શોધી શકીએ. અને એ પછી વર્તુળ જે છે એના ક્ષેત્રફળમાંથી ચોરસનું ક્ષેત્રફળ શું કરી દઈશું? બાદ કરી દઈશું. તો આ રીતે રંગીન ભાગનું ક્ષેત્રફળ, આ જે રંગીન ચાર ભાગ છે એનું ક્ષેત્રફળ મળે, એટલે કે વર્તુળાકાર ટેબલ ક્લોથ. ટેક્સ્ટબુકની અંદર આપણને ટેબલ ક્લોથનો પ્રશ્ન આપેલો છે અને એમાંથી આપણે ચોરસનું ક્ષેત્રફળ બાદ કરીશું. ત્યારબાદ ખૂબ જ અગત્યનો પ્રશ્ન કે જે વર્તુળાકાર રસ્તા ઉપરનો પ્રશ્ન છે જેમાં અર્ધવર્તુળાકાર માર્ગ આપણને આ રીતે બતાવેલો છે. એ સિવાય આ લંબચોરસ ભાગ બતાવેલો છે, એ પછી અર્ધવર્તુળાકાર ભાગ અને પછી લંબચોરસ ભાગ, એમાં કેટલાક માપ આપણને આપેલા છે. અહીંયા એપીનું જે માપ છે એ 110 મીટર છે, બરાબર. એ પછી આ જે ત્રિજ્યા છે, અંદરની ત્રિજ્યા, તો અંદરની ત્રિજ્યા એટલે ઓથી બી સુધીનું માપ અને ઓથી સી સુધીનું માપ એટલે કે 35 મીટર આપેલું છે. એ પ્રમાણે બમણું કરીએ તો આખું અંતર 70 થાય, બરાબર. એની અંદર બીજું એક આખું માપ આપણને આપેલું છે ઓથી એ સુધીનું માપ. ઓથી એ સુધીનું માપ આપણને 42 મીટર આપેલું છે. તો એ આપણે બાદ કરીએ તો આટલું માપ આપણને 7 મીટર આવે. ત્યારબાદ આપણે અહીંયા આ રસ્તાનું ક્ષેત્રફળ જોઈએ છીએ તો બે લંબચોરસનું ક્ષેત્રફળ આપણે સરવાળો કરવો પડે અને એ પછી આ જે અર્ધવર્તુળ છે આટલો ભાગ, બરાબર, આ જે ભાગ આપણને આપેલો છે તો મોટા અર્ધવર્તુળ છે એમાંથી નાનું અર્ધવર્તુળ આપણે બાદ કરવું પડે. અહીંયા હું તમને પહેલો જે ભાગ છે એ બતાવું છું કે અર્ધવર્તુળાકાર માર્ગનું ક્ષેત્રફળ, તો વર્તુળ OOAના અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે ઓ કેન્દ્રિત અને OA ત્રિજ્યાનું જે વર્તુળ છે એમાંથી આપણે OB ત્રિજ્યાનું વર્તુળ શું કરી દઈશું, બાદ કરી દઈશું અને એ જ રીતે આપણને જવાબ આટલા ભાગનો મળી જશે. આ જ જે ક્ષેત્રફળ આવ્યું એ જ ક્ષેત્રફળ આ બાજુનું પણ થાય અને એ પ્રમાણે એને આપણે બમણું કરી દઈએ તો ચોક્કસ આપણને આ સરવાળો કરવાથી આખો અર્ધવર્તુળાકાર માર્ગ ઉપરાંત અહીંયા જે આ ભાગ છે રસ્તો, એ ભાગ પણ મળી જાય. તો સૌથી અગત્યનો પ્રશ્ન આ છે. જો બોર્ડની અંદર આ પ્રશ્ન પૂછાય તો ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં તકલીફ પડે એવી છે, માટે ખાસ ધ્યાન આપજો, બોર્ડમાં પૂછાય એવો આ પ્રશ્ન છે એટલા માટે. આગળ આપણે બીજી વાત કરીએ. બીજો એક પ્રશ્ન છે સ્વાધ્યાય 13ની અંદર કે બે ચાપથી ઘેરાયેલ ભાગ. અહીંયા આપણને એક સમબાજુ ત્રિકોણ આપેલો છે, ત્રિકોણ OAB. આ ત્રિકોણ OAB સમબાજુ છે એ આપણને કેવી રીતે ખબર પડે? તો આકૃતિની અંદર માહિતી આપેલી છે. અહીંયા પ્રશ્નો રકમ કરતાં આકૃતિમાં વધારે આપણને મૂકેલા દેખાય છે. 14 સેન્ટીમીટર, 14 સેન્ટીમીટર ઉપરાંત MB ત્રિજ્યા 7 છે, MA ત્રિજ્યા 7 છે, એટલે કે આ આખો AB જે ભાગ છે એ AB બાજુ 14 થઈ ગઈ અને એ પ્રમાણે આ સમબાજુ ત્રિકોણ થયો. હવે તમારે આ જે રંગીન ભાગ છે એ જોઈએ છે. રંગીન ભાગ જોઈતો હોય તો શું કરવું પડે? અર્ધવર્તુળનું ક્ષેત્રફળ, આ અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એમાંથી આટલો વૃત્તખંડ આપણે બાદ કરવો પડે અને એ આપણે કેવી રીતે મેળવીશું? તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ OAPBનું ક્ષેત્રફળ એમાંથી સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બાદ કરીએ તો માત્ર આટલો ભાગ આવી જાય, બરાબર. અને એ ભાગ આપણે અર્ધવર્તુળના ક્ષેત્રફળમાંથી બાદ કરવો પડે. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે આપણે જાણીએ છીએ પાઈ આર સ્ક્વેર ભાગ્યા 2, અને એ પ્રમાણે આ વર્તુળ જે છે એની ત્રિજ્યા પણ આપણને આપેલી છે અને એ ત્રિજ્યા લઈ આપણને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો આ પ્રશ્ન પણ બીજા નંબરે આવી શકે. થોડું ટફ પેપર જો પણ નીકળે તો ચોક્કસ આ પ્રશ્ન પૂછી શકાય એવો છે. ત્યારબાદ આ પ્રકારના 2 થી 3 પ્રશ્નો આપણને આપેલા છે કે જેમાં એક ABCD ચોરસ છે.
ચોરસના ચારે ચાર ખૂણા ઉપર 2-2 સેન્ટીમીટર પ્રમાણે એવા વૃત્તાંશ કાપેલા છે. આ એક વૃત્તાંશ, આ બીજો વૃત્તાંશ, આ ત્રીજો વૃત્તાંશ અને આ ચોથો વૃત્તાંશ, બરાબર? આ રીતે કાપેલા છે. એ પછી અંદર 4 સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ બનાવેલું છે. હવે જો પ્રશ્નને આપણે સમજીએ કે આ 2 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વૃત્તાંશ છે, એટલે 1, 2, 3 અને 4. આપણે આ રંગીન ભાગનું ક્ષેત્રફળ જોઈએ છીએ. રંગીન ભાગનું ક્ષેત્રફળ જોઈતું હોય તો 4 વૃત્તાંશ કાપવા પડે અને અંદરનો વર્તુળ આપણે કાપી કાઢવું પડે. તો વર્તુળની ત્રિજ્યા કેટલી થાય? 2 થશે, બરાબર? વ્યાસ 4 છે એટલે 2 થશે. એ જ પ્રમાણે વૃત્તાંશ પણ કેટલી ત્રિજ્યાનો આપેલો છે? 2 સેન્ટીમીટર ત્રિજ્યાનો આપેલો છે. એનો અર્થ એમ થયો કે આ 4 વૃત્તાંશ એનું ક્ષેત્રફળ અને આ 2 સેન્ટીમીટરવાળા ત્રિજ્યા વાળા વર્તુળનું ક્ષેત્રફળ બંને કેવા થશે? સરખા થશે. અને એ પ્રમાણે આ બંને એક જ વર્તુળ થશે એમ કહી શકાય. એટલે કે 4 વૃત્તાંશ બરાબર એક વર્તુળ. ટૂંકમાં આપણે ચોરસના ક્ષેત્રફળમાંથી 2 વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરવું પડે. તો આ રીતે આપણે બહુ સરળતાથી આ પ્રશ્ન ઉકેલી શકીએ. બીજી કેટલીક રીતો છે પણ એ રીતો આપણને લાંબી પડે, તો આ સીધી રીત જો તમે વાપરશો અને આ લખી લેજો તમારી નોટમાં, બહુ જ કામ લાગશે. અગત્યના સૂત્રો છે, સીધા સૂત્રો આવા દાખલાઓની અંદર ભેગા કરીને આપેલા છે. અહીંયા વ્યવસ્થિત રીતે તમને ઉતારીને મેં બતાવેલા છે, માટે ખાસ ધ્યાન આપજો. મિત્રો, આ જ રીતે બીજી કેટલીક આકૃતિઓ છે જેમાં અહીંયા કાટકોણ ત્રિકોણમાં અંતર્ગત વર્તુળ છે. એ વિશે તમને મેં પહેલાં જ વાત કરી કે અંતર્ગત વર્તુળની ત્રિજ્યા એ શોધવા માટેનું સૂત્ર છે, એ વાપરી શકાય અને એ શોધ્યા પછી આપણે ત્રિકોણના ક્ષેત્રફળમાંથી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરીએ. એ જ રીતે બીજા 3 દાખલાઓ મેં અહીંયા બતાવેલા છે, જેમાં આ જે બે ભાગ છે એ રંગીન ભાગનું ક્ષેત્રફળ જોઈતું હોય તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધી કાઢીએ અને એને ચોરસમાંથી બાદ કરીએ તો આ ભાગ આવી જાય. એ મુજબ આપણે બંને શોધી શકીએ. એ જ રીતે એક રૂમાલવાળો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, જેમાં 3.5 સેન્ટીમીટર ત્રિજ્યાના આવા 16 વર્તુળો આપેલા છે. આ 16 વર્તુળનું ક્ષેત્રફળ શોધી અને એને આ PQRS ચોરસમાંથી આપણે બાદ કરી નાખીએ તો બાકી રહેલો ભાગ આવી જાય, બરાબર? એ ખાસ ધ્યાન આપવાનું. એ સિવાય એક અગત્યનો બીજો પ્રશ્ન કે વર્તુળની અંદર એક બીજું વર્તુળ આપેલું છે જેમાં OS ત્રિજ્યા છે અને આ રંગીન ભાગ જે બતાવેલો છે એટલા ભાગનું આપણે ક્ષેત્રફળ જોઈએ છે. તો એ પ્રમાણે અર્ધવર્તુળના ક્ષેત્રફળમાંથી ત્રિકોણ PQRનું ક્ષેત્રફળ આપણે બાદ કરી નાખીએ તો આ બે ભાગ આવી જાય અને અહીંયા ત્રિજ્યા આપેલી છે એ વર્તુળનું ક્ષેત્રફળ આપણે જો શોધી કાઢીએ તો આટલો ભાગ આપણે સરવાળો કરીએ તો આપણો જવાબ મળી જશે. તો આ રીતે આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ અગત્યનું છે અને સેક્શન સીમાં આપણને 4 માર્ક્સનો અગત્યનો પ્રશ્ન પૂછી શકાય એવો છે, માટે ખાસ ધ્યાન આપજો. બીજું, આકૃતિઓની પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે અને આ જ રીતે જો તમે કામ કરતા રહો તો ચોક્કસ આ ચેપ્ટર તમને 8 માર્ક્સ આપે એવું છે. આ આધારિત MCQ પ્રશ્નો પણ ઘણા બધા પૂછી શકાય એવા છે. લગભગ 4 માર્ક્સ આપણે ગણીએ કે દાખલામાં પૂછાય તો 4 માર્ક્સના MCQ છે. ટેક્સ્ટબુકની અંદર પણ કેટલાક સારા MCQ આપણને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે લઈએ આપણે એક નાનકડો વિરામ, ત્યારબાદ બીજા એક અગત્યના પ્રકરણની આપણે ચર્ચા કરીશું.
વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. હવે આપણે આગળના પ્રકરણ ઉપર જઈએ. આગળનું પ્રકરણ એટલે પ્રકરણ નંબર 14. તમે જાણો છો પૃષ્ઠફળ ઘનફળ. આ પ્રકરણ પણ ધોરણ 9 રિલેટેડ છે, જેના બધા સૂત્રો આપણે ભણી ગયા છીએ. સૂત્ર વિશેની તમામ સમજ આપણને છે, પણ આજે અગત્યની વાત મારે કરવી છે કે છેલ્લા 2 થી 3 વર્ષની અંદરના જે તમે પેપરો જુઓ, બોર્ડના પેપર, તો એની અંદર કેટલાક પ્રકારના એમસીક્યુ પ્રશ્નો ખાસ પૂછાતા હોય છે કે જે પ્રશ્નોની આપણે અગત્યની ચર્ચા અત્યારે કરવી છે. બરાબર? અહીં આકૃતિની અંદર કેટલીક બાબત હું તમને જણાવું છું. આ પ્રશ્ન પણ બોર્ડની અંદર પૂછાયેલો છે એમસીક્યુમાં, જેમાં લખેલું છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પી આપેલું છે. આ શંકુની માત્ર વક્ર સપાટી, ધ્યાન આપજો, ખૂબ જ અગત્યના પ્રશ્નો. બધા જ પ્રશ્નોનું આ જ રીતના પ્રશ્નો આ સાલ પણ પૂછી શકે એવી પૂરી શક્યતાઓ છે, માટે આ પ્રશ્નો ઉપર વધારે ધ્યાન આપજો. તો પી છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને ક્યુ આપેલું છે. એ પછી ત્રીજો મુદ્દો આપે છે નળાકાર તેમજ શંકુના પાયાનું ક્ષેત્રફળ. નળાકાર તેમજ શંકુનો પાયો એનું ક્ષેત્રફળ આપણને આર આપેલું છે. બરાબર? અને છેલ્લે સમઘનનું કુલ પૃષ્ઠફળ આપણને એસ આપેલું છે. તો પ્રશ્ન પૂછેલો છે સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ. આ આખો જે સંયુક્ત ઘન બન્યો એનું કુલ પૃષ્ઠફળ શું થાય? તો આપણે વિચારીએ કે આ કઈ રીતે આપણે સોલ્વ કરીશું. ઘણા બધા વિદ્યાર્થીઓએ આ પ્રશ્નની અંદર ભૂલ કરેલી અને મોટાભાગે 90% ઉપર વિદ્યાર્થીની જો વાત કરું ને તો આ પ્રશ્ન ખોટો જ લખેલો, જવાબ એનો ખોટો હતો. એને સમજવામાં ભૂલ કરવી એ બહુ અગત્યની બાબત છે. અહીંયા ધ્યાન રાખજો કે અહીંયા આપણને પી આપેલું છે વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ક્યુ જે છે એ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપેલું છે અને એ પ્રમાણે નીચેનો જે પાયો છે એ સમઘન ઉપર આપેલો છે. એટલે નળાકારનો પાયો એની ઉપર આવી જાય એટલે એ ભાગ આપણે લેતા નથી અને એના કારણે આપણે એને શું કરવું પડશે? બાદ કરવું પડશે. અહીંયા શંકુ અને નળાકાર એની વચ્ચેનો જે ભાગ છે, આ જે ભાગ આપેલો છે વર્તુળાકાર ભાગ, શંકુનો પાયો, એ ભાગ આપણે કાપી કાઢવો પડે, કારણ કે બંને ભાગ ભેગા થાય એટલે એ ભાગ અંદર આવે નહીં. અને માટે સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ છે P plus Q plus S minus R. બરાબર? આ એનો જવાબ છે. બહુ જ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો, લખી લેજો નોટબુકની અંદર. એ પછી બીજો એક પ્રશ્ન છે કે જેમાં લંબઘનનું કુલ પૃષ્ઠફળ આપણને આપેલું છે. અહીંયા એક લંબઘન બતાવેલું છે, એ પૃષ્ઠફળ પી આપેલું છે, એની ઉપર એક નળાકાર મૂકેલો છે, એ નળાકારનું કુલ પૃષ્ઠફળ. હવે નળાકારનું કુલ પૃષ્ઠફળ એટલે શું? તો પાયાનું ક્ષેત્રફળ આવે અને ઉપર મથાળાનું ક્ષેત્રફળ પણ આવે. બરાબર? પણ અહીંયા પાયો જે છે એ લંબઘન ઉપર મૂકેલો છે, ઉપરાંત નળાકારના પાયાનું ક્ષેત્રફળ તો આર થશે, બરાબર? હવે અહીં જુઓ કે જવાબ આપણને સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ P plus Q minus 2R લખ્યો છે. આ કેવી રીતે આપણે લખ્યું તો એ સમજીએ. સમઘનમાંથી આપણે એક પાયો કાઢવો પડે અને એ પ્રમાણે આર બાદ કરવો પડે, બરાબર? તો પી માઇનસ આર થાય. અને નળાકારનું જે પૃષ્ઠફળ છે એની અંદર આપણને આપેલું છે કુલ પૃષ્ઠફળ ક્યુ આપેલું છે, એનો પણ પાયો આપણે કાઢીએ તો એ પણ આર થાય, એટલે ક્યુ માઇનસ આર થાય. તો આમ સમીકરણ લખાશે P minus R plus Q minus R અને એ પ્રમાણે P plus Q minus 2R. સૌથી અગત્યનો પ્રશ્ન છે આ, બરાબર? એ પછી આગળ એક બીજો પ્રશ્ન બોર્ડમાં પૂછાયેલો છે. શંકુનું કુલ પૃષ્ઠફળ આપણને એ આપેલું છે, એટલે કે પાયાનું ક્ષેત્રફળ પણ આવી ગયું. અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ આપણને આપેલું છે બી અને પાયાનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે સી. અહીંયા ઘનનું કુલ પૃષ્ઠફળ, આખા ઘનનું કુલ પૃષ્ઠફળ, તો અહીંયા શંકુનું કુલ પૃષ્ઠફળ આપણે એમાંથી સી બાદ કરવો પડે, કારણ કે વચ્ચેનો ભાગ આવે નહીં. એ જ પ્રમાણે અર્ધવર્તુળમાંથી પણ સી બાદ કરવો પડે, તો જવાબ આવશે A plus B minus 2C, બરાબર? કારણ કે A minus C plus B minus C એટલે A plus B minus 2C. બીજો એક પ્રશ્ન છે કે આવું ગોળાકાર ગોળ આકાર છે એવું આપણને એક તરબૂચ આપેલું છે અથવા તો એવો ગોળાકાર ભાગ આપેલો છે, લીંબુ છે એમ પણ કહી શકાય. તો એની અંદર એના ભાગ કરતાં એક ભાગનું ઘનફળ, તો આપણે જાણીએ છીએ કે ગોળાનું ઘનફળ 4/3 પાઈ આર ક્યુબ, તો ચોથા ભાગનું ઘનફળ એટલે શું થાય? એને આપણે 4 વડે ભાગીએ, જવાબ આવે પાઈ આર ક્યુબ અપોન 3, બરાબર? આ પ્રશ્ન થોડો સરળ છે, પણ એ પછી એક ભાગનું આ જે ભાગ છે એ ભાગનું જો આપણને પૃષ્ઠફળ શોધવાનું કે તો પૃષ્ઠફળનો જવાબ જે છે બહુ જ અગત્યનો છે, બરાબર? આખું જે વર્તુળનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ પાઈ આર સ્ક્વેર, પણ ગોલકનું જો પૃષ્ઠફળ આપણે કહીએ તો 4 પાઈ આર સ્ક્વેર આપણે લખીએ છીએ અને એ પ્રમાણે અડધું જે થાય એ એનો જવાબ આવે, એટલે કે 2 પાઈ આર સ્ક્વેર. છેલ્લે એક બીજો એક અગત્યનો પ્રશ્ન આપણે જોઈએ કે સમઘનની કુલ સપાટીનું પૃષ્ઠફળ આપણને આપેલું છે કે જે એ છે, બરાબર? એની ઉપર એક આ રીતે અર્ધગોલક લગાવેલું છે. અર્ધગોલકનો પાયો જે છે એની સાથે લાગેલો છે, એટલે પાયાનું ક્ષેત્રફળ આપણે શું કરવું પડે? બાદ કરવું પડે. કુલ ક્ષેત્રફળ જ્યારે જોઈતું હોય ત્યારે પાયો અંદર આવે નહીં અને એ પ્રમાણે એ સમઘન ઉપર બેઠેલો છે. એ મુજબ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે છે એ આપણે લઈશું કે જે આપણે બી લઈએ અને સમઘનનું પૃષ્ઠફળ એ લઈએ, પરંતુ સી ભાગ આવે નહીં, એટલે આનો જવાબ થશે A plus B minus C. તો આ રીતના પ્રશ્નો પૂછાવાની ખૂબ જ શક્યતા છે. એમસીક્યુ પ્રશ્નોમાં એકાદ પ્રશ્ન દર વર્ષે છેલ્લા 2-3 વર્ષનો જો અભ્યાસ કરો પેપરનો તો ચોક્કસ તમને આ પ્રકારના પ્રશ્નો જોવા મળશે. એ સિવાય બીજા કેટલાક પ્રશ્નોની જો આપણે ચર્ચા કરીએ તો અહીંયા આ પ્રકારના જે આકૃતિ આધારિત પ્રશ્નો તો તમે જાણો છો, ઉપરાંત કેટલીક વાર વર્તુળના ક્ષેત્રફળ આધારિત, એના લઘુવૃત્તાંશના આકારો આધારિત એ પ્રકારના પ્રશ્નો પણ આપણને પૂછવામાં આવતા હોય છે. એ મુજબ જો આપણે વાત કરીએ તો એક અર્ધવર્તુળ છે એની અંતર્ગત આપણે એક ત્રિકોણ દોરવામાં આવે. આ જે ત્રિકોણ છે કે જે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે લઈએ કે એનું મહત્તમ ક્ષેત્રફળ કેટલું થાય, તો અહીંયા બહુ સરળતાથી આપણે ટૂંકમાં પણ જવાબ આપી શકીએ કે એની અંદર આપણે જે ત્રિજ્યા આપી હોય એનો આપણે વર્ગ કરી દઈએ એટલે તરત જ આપણને જવાબ આવી જાય. દાખલા તરીકે એક અર્ધવર્તુળ જે છે એની ત્રિજ્યા 8 છે, એની અંતર્ગત મહત્તમ જે ત્રિકોણ દોરવામાં આવે જે ત્રિકોણ એનું ક્ષેત્રફળ કેટલું થાય તો 8નો વર્ગ 64 થશે. વિદ્યાર્થી મિત્રો, હવે બીજા કેટલાક જો કોઈ પ્રશ્ન હોય તમારે તો ચોક્કસ તમે પૂછી શકો છો. બોલો.
વર્તુળની ત્રિજ્યા 10% વધારવામાં આવે તેને અનુરૂપ વર્તુળનું ક્ષેત્રફળ વધે. આ પ્રશ્ન માટે ટૂંકી પદ્ધતિ છે.
બરાબર. જો વર્તુળની ત્રિજ્યા, આ બહુ સરસ પ્રશ્ન છે મિત્રો, વર્તુળની ત્રિજ્યા 10% વધારવામાં આવે તો એના ક્ષેત્રફળમાં કેટલા વધારો થાય? દાખલો ખૂબ લાંબો છે, પણ જ્યારે એમસીક્યુમાં પૂછાય ને ત્યારે તમે યાદ રાખો કે 10% વધારવાના છે એટલે કે 10 ને 1 11 આપણે કરો તો 11નો વર્ગ થશે 121. તો એ પ્રમાણે 21 જે જવાબ આવ્યો એ 21% છે એમ તમારે કહી દેવાનું એ મુજબ. બોલો બીજું બોલો.
ઘડિયાળના મિનિટ કાંટાવાળા પ્રશ્નો સરળતાથી કેવી રીતે ઉકેલી શકાય?
હા, ઘડિયાળના મિનિટ કાંટાવાળો જે પ્રશ્ન છે એમાં તમે એટલું પહેલાં સમજી લો કે દર 5 મિનિટે મિનિટ કાંટાનું 30 ડિગ્રી જેટલું પરિભ્રમણ થાય, બરાબર? તો એક મિનિટે કેટલું થશે? 6 ડિગ્રીનું પરિભ્રમણ થાય. બસ આ એક બાબત મગજમાં ફિટ કરી દો કે એક મિનિટમાં 6 ડિગ્રીનું પરિભ્રમણ માટે એ આપણે એ રીતે આપણે આગળ જઈએ તો કોઈ પણ દાખલો આપણે ગણી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આ પ્રકરણના કેટલાક અગત્યના દાખલાઓની આપણે નોંધ જોઈ લઈએ, જે તમે ધ્યાન રાખશો અને નોટબુકમાં ઉતારી લેશો. જેમાં ઉદાહરણ આપણને આપેલા છે 2, 7, 10, 13, 16, 21, આ સૌથી અગત્યના ઉદાહરણો છે. એ સિવાય 14.1ની અંદર બીજા નંબરનો ચોથો અને છઠ્ઠો દાખલો, આ ત્રણ દાખલા પણ ખૂબ જ અગત્યના છે, જેમાં તમને સંયોજિત આકૃતિઓના ક્ષેત્રફળ ઘનફળની વાત કરેલી છે. 14.2ની અંદર બીજો, પાંચમો, છઠ્ઠો અને દસમો દાખલો ખૂબ જ અગત્યનો છે. એ પછી 14.3, 2, 4, 6, 7 નંબર અને 14.4 કે જેની અંદર આપણને શંકુ આધારિત આડછેદના દાખલા છે, એમાં બંને દાખલા અગત્યના છે જે 4 માર્કમાં પૂછી શકાય. એ પછી 14ની અંદર 1, 5, 6, 7, 8 આટલા દાખલાઓ જો તમે કરો તો ચોક્કસ બધા જ દાખલાનું તમારે પુનરાવર્તન થઈ શકે અને ચોક્કસ તમે આમાં 8માંથી 8 માર્ક્સ લાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 11, 13 અને 14ની ચર્ચા કરી. એના બધા જ પ્રશ્નો તમે નોંધ્યા હશે, જે અગત્યની ચર્ચા તમે ધ્યાનમાં લેજો તો ચોક્કસ તમે A1 grade લાવી શકો છો. આ જ રીતે pass thavanu panchamrut જોતા રહો.